જૂનાગઢના ભવનાથમાં આવેલ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતીજી પાંચ પેજની સુસાઇડ not લખીને ગુમ થયા. વહેલી સવારે ત્રણ વાગ્યે સુડતાળીસ મિનિટે લઘુ મહંત મહાદેવ ભારતીજી આશ્રમમાંથી નીકળીને જતા હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા. સુસાઇડ નોટમાં મહાદેવ ભારતીજીએ હિતેશ, કૃણાલ અને પરમેશ્વર ભારતી માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો. આ ત્રણ લોકોના ત્રાસથી જ પોતે જીવન પૂર્ણ કરવા જઈ રહ્યા હોવાનો ઉલ્લેખ કરીને મહાદેવ ભારતીજી ગુમ થયા છે. લઘુ મહંત અચાનકથી ગુમ થતા આશ્રમના સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી હતી. જૂનાગઢ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને મહાદેવ ભારતીજીની શોધખોળ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં કોઈ અંગત મનદુખ હોવાનું કારણ જાણવા મળી રહ્યું છે. ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ પણ આશ્રમ પહોંચ્યા હતા, તો મહેશગીરી બાપુએ પણ દોષિતોની સજા કરવાની માંગ સાથે કહ્યું કે હજુ કોઈ અઘટિત સમાચાર નથી, એટલે આપણે આશા રાખીએ કે મહાદેવ ભારતીજી બાપુ જ્યાં પણ હોય સુરક્ષિત હોય.